Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
શ્રી રાપરિયા યુવા સંગઠન દ્વારા રાધનપુર હનુમાનજીના મંદિર ખાતે નિઃશુલ્ક ચોપડા વિતરણ અને સન્માન સમારોહનું કાર્યક્રમ યોજાયું. શ્રી રાપરિયા યુવા સંગઠન આયોજિત નિઃશુલ્ક ચોપડા વિતરણ અને સન્માન સમારોહ કાર્યક્રમની શુભ શરૂઆત સૌપ્રથમ દીપ પ્રાગટ્ય અને હનુમાન ચાલીસા કરવામાં આવી. નિવૃત્ત કર્મચારીઓ અને સરકારી ક્ષેત્રે નોકરી મેળવેલ કર્મચારીઓનું કાર્યક્રમ અંતર્ગત સ્વાગત કરાયું. રાધનપુર ખાતે શ્રી રાપરિયા યુવા સંગઠન દ્વારા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ તથા ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજાયો. ધોરણ ત્રણથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ ચોપડા વિતરણ કરવામાં આવ્યા. ધોરણ ત્રણથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ ચોપડા અને પ્રતિભાશાળી બાળકોનું સન્માન કરવામાં આવ્યું. તેમજ ધોરણ ત્રણથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ કે જેઓ એકથી ત્રણ નંબર મેળવેલો હોય તેવા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું શિલ્ડ આપીને સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમ અંતર્ગત છેલ્લા ત્રણ વર્ષમાં સરકારી ક્ષેત્રમાં નોકરી મેળવેલ હોય તેમજ છેલ્લા ત્રણ વર્ષમાં નિવૃત્ત થયેલ સરકારી કર્મચારીઓનું શ્રી રાપરિયા યુવા સંગઠન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત વિવિધ ક્ષેત્રોમાં મેડલ મેળવેલ હોય તેવા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. તેમજ જિલ્લા કક્ષાએ એકથી ત્રણ નંબર મેળવેલ હોય તેવા તેજસ્વી તારલાનું સન્માન કરાયું. રાપરિયા યુવા સંગઠન દ્વારા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ તથા ચોપડા વિતરણનું કાર્યક્રમ અંતર્ગત વઢિયાર વિભાગ રામાનંદી સાધુ સમાજના આગેવાનો, વિદ્યાર્થીઓ, વાલીગણ મોટી સંખ્યામાં જોડાયા.
આજરોજ વઢિયાર વિભાગ રામાનંદી સાધુ સમાજ આયોજિત યુવા સંગઠન દ્વારા ચોપડા વિતરણ સમારોહ રાપરિયા હનુમાનજી મંદિર રાધનપુર મુકામે યોજાયો. તેમાં એકથી ત્રણ નંબર મેળવનાર એકથી બાર ધોરણના બાળકોને શિલ્ડ આપી અને તેમનું સન્માન કરવામાં આવ્યું. વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર બાળકો જેવી કે ઘોડેસવારી, યોગ તેમજ અન્ય ફેકલ્ટીમાં પણ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર બાળકોને પણ અહીંયા ગિરીશભાઈ દાદા તરફથી શિલ્ડ આપી દરેકને નવાજવામાં આવ્યા અને સમાજના જે દાતાઓ, મહાનુભાવોએ આ કાર્યક્રમ અંતર્ગત જે પોતાનું અનુદાન આપી અને બાળકોને બિરદાવવામાં સહયોગરૂપ થયા છે, એ સર્વેનો આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સિયારામ.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.